હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજ તરસિંગડા ડુંગરના આપણે આ વિડીયોમાં તમને બતાવવાનો છે. તો મિત્રો, જોતા રહો.
તો હાલો મિત્રો, આપણે જોઈ શકો છો આ તરસિંગડા ડુંગરનો મંદિરનો પ્રવેશ ગેટ. આપણે આ ડુંગર ઉપર ચડવાનું છે. તમે જોઈ શકો છો કેટલો દૂર છે ડુંગર. તો હવે આપણે પાણી પીને ડુંગર ઉપર ચડવા રવાના થઈ. આ મંદિરનું તમને રહસ્ય પણ જાણવા મળશે. આખો વિડીયો જોજો.
અમારા સોટે રાજા સળવાની તૈયારી કરી રહ્યા છે. હવે સડીએ કે છે કે નહીં જોવી છે. હાલો મિત્રો, કેમ છો? મજામાં? જો કે મજામાં થઈશો બધા. તો આજ અમે આવી ગયા છીએ તરસિંગના ડુંગરે. તો મિત્રો, તો આ વિડીયોમાં તમને તરસિંગના ડુંગરના દર્શન કરાવવાના છે અને ખોડલમાનું આપણે અહીંયા વાસ છે. તો મિત્રો, તો બધા મિત્રોને જય રામાપીર અને જય માતાજી. ચાલો તારે આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ લોકેશન બહુ જ મજા આવે એવું છે. કેમ છો એલા? થાકી ગયા કે નથી થાક્યા?
હું નથી થાક્યો.
હે?
હું નથી થાક્યો.
આ ભાઈ નથી થાક્યા. આ બેન નો વારો હવે.
નથી થાકી. આપણે નથી થાક્યા, હું હજી કરીશ.
નથી થાક્યા? તમે તો કેથી મૂંડો છો થાકો. હા, ના રહેવું. એને થોડોક થોડોક હવે બધાને થોડોક થોડોક થાક લાગી ગયો છે. તો હવે પાણી બાણી પીવા માટે ઘડીક વિહામો કરી રહ્યા છે બધા.
Bye bye, good night.
તો જોઈ શકો છો તમે આ મંદિર પડલી ગામથી તીર ચડાવ્યું હતું ને તીરે અહીંયા ટપ્પો ખાધો હતો અને મેન સ્થાન ઉપર છે.
ખોડિયારમાં ગીરી.
તો મિત્રો, હવે અમે એક ડુંગર ચડી ગયા છીએ, તરસિંગડા ડુંગર. તો આપણે આગળ જઈએ છીએ કે આનું શું રહસ્ય છે. તો આપણે એક ભાઈ ભાઈ આપણે થોડીક માહિતી લેવી છે. તો આપણે આ ડુંગરનું શું રહસ્ય છે?
હા, ગઢડા તાલુકા રામપરા ગામમાં ડુંગર છે.
હા, અહીંયા કયા માતાજી છે?
ખોડિયારમાં.
અને અહીંયા શેના
અહીંયા બહુ હાથ છે.
શું હાથ છે?
ભજનીથી બાણ ચડાવ્યું હતું.
હા.
અહીંયા આવીને ખૂટ્યું.
હા.
પછી અહીંયા ખોડિયારમાં બેહાડ્યા.
આનું રહસ્ય મેન ઈ છે.
હા.
સારું સારું, બહુ તમારું
બહુ હાથ.
તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ ખોડિયાર માના મંદિરમાં. તો
મિત્રો, જોઈ શકો છો તમે અહીંનો નજારો.